Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ pampaniya. આજે આપણે ભૂગોળ ધોરણ બાર અંગે આપણે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, બારમા ધોરણની અંદર તમે પ્રવેશ કર્યો છે ત્યારે ભૂગોળ વિષય બહુ ઇન્ટેલિજન્ટ વિષય છે અને જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય એની અંદર મોટાભાગના જે આઈએએસ અને આઈપીએસ કક્ષાના અધિકારીઓ બને, એટલે કે ક્લાસ વન અને ટુના જે અધિકારીઓ બને છે એ પણ ગૌણ વિષય તરીકે ભૂગોળને પસંદ કરે છે. કે ભૂગોળની અંદર એટલો બધો ખજાનો છે નોલેજનો કે તમે એક પછી એક પછી વસ્તુ એ આપણે અભ્યાસ કરતા જશું એમ એનો ખ્યાલ એ આપણને મળતો રહેશે. તો બારમા ધોરણની અંદર બધા જ વિદ્યાર્થીઓનું હું ડીએ pampaniya મારી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમને ઘણું બધું સાહિત્ય એ આ ચેનલ ઉપરથી તમને મળતું રહેશે. તો આપણે શરૂઆત કરીએ ભૂગોળ ધોરણ બાર અને એનું પહેલું જ પ્રકરણ છે માનવ ભૂગોળ પરિચય. મિત્રો, જ્યારે ભૂગોળની વાત આવતી હોય ત્યારે એક મુદ્દો છે માનવ ભૂગોળનો. એક નવી જ વિચાર શાખા એ શરૂ થઈ છે અને એનું નામ આપ્યું છે માનવ ભૂગોળ. ભૂગોળ એ પ્રાથમિક શાળાથી આપણે ભણતા આવ્યા છે. પ્રાથમિક શાળામાંથી જ ભૂગોળ અંગેનું જ્ઞાન એ આપણને પર્યાવરણની સાથે આપવામાં આવ્યું છે. તો અહીંયા વિશેષ શું છે એ અંગેની ચર્ચાઓ આ માનવ ભૂગોળના સંદર્ભમાં આપણે કરવાની છે. તો ત્યારે એની અંદર માનવીને કેન્દ્રમાં રાખવામાં આવે છે અને માનવીને આસપાસ બધી જે પરિસ્થિતિઓ છે એની આસપાસ ભૂગોળ કઈ રીતે અસર કરે છે એ અંગેની ચર્ચા આ લેક્ચરની અંદર આપણે કરવાના છે. તો શરૂઆત કરીએ વિદ્યાર્થીઓ પ્રસ્તાવનાથી. ભૂગોળ અંગેનું જ્ઞાન ઘણા બધા એરિસ્ટોટલ હોય, બક્કલ હોય, હમ્બર્ટ હોય, હિરોડોટસ હોય, આવા ઘણા બધા જે ભૂગોળવેતાઓએ એ અંગેની ચર્ચાઓ કરી છે અને એને વ્યાખ્યાબદ્ધ કરવાનો પ્રયાસ કર્યો છે. આગળ આપણે જોશું ત્યારે એ અંગે ચર્ચા કરીશું. હવે પહેલી જ વાત છે કે ભૂગોળ એ પદ્ધતિસરનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. તમને પ્રશ્ન આવશે કે પદ્ધતિસરનો અભ્યાસ કરતું વિજ્ઞાન એટલે શું? તો પહેલી જ મુદ્દો, ભૂગોળ એ પદ્ધતિસરનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. એટલે પદ્ધતિસર એટલે સ્ટેપ જેના હોય છે, એટલે કે ડાયરેક્ટ કોઈ પણ વસ્તુ છે એ ક્યારેય થતી નથી. બાળક જન્મે ડાયરેક્ટ એ યુવાન થતો નથી, એને ક્રમશઃ એનો વિકાસ પામતો હોય છે. એમ ભૂગોળની અંદર જુદી જુદી પદ્ધતિઓ છે અને એ પદ્ધતિને અનુસરીને જ્યારે એનો અભ્યાસ કરવામાં આવે ત્યારે આપણે કહી શકાય કે ભૂગોળ એ પદ્ધતિસરનો અભ્યાસ કરતું વિજ્ઞાન કહે છે. આપણે આસપાસ ભૂગોળનું જ્ઞાન બે પદ્ધતિ રીતે પ્રાપ્ત કરી શકાય છે. એક પદ્ધતિસરનો અભિગમ અને પ્રાદેશિક અભિગમ.
તમને પરીક્ષામાં પ્રશ્ન આવે અને અગાઉ બોર્ડની પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે કે ભૂગોળ કયા બે રીતે અભ્યાસ કરે છે? તો ભૂગોળનું જ્ઞાન બે રીતે પ્રાપ્ત થાય છે, પદ્ધતિસરનો અભ્યાસ અને પ્રાદેશિક અભિગમ. આવા બે અભિગમો. તો માનવ ભૂગોળ છે મિત્રો એ પદ્ધતિસરનો અભિગમ ધરાવતી પ્રયુક્તિ છે, બરોબર છે. માનવ ભૂગોળ એ પદ્ધતિસરનો અભિગમ ધરાવતી પદ્ધતિ, એટલે કે માનવ ભૂગોળની જે વિચાર શાખા વિચાર શાખા જે છે એને આપણે કહી શકાય કે પદ્ધતિસરનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. જ્યારે બીજી આવે છે પ્રાદેશિક અભિગમ. હવે પદ્ધતિસરનો અભ્યાસ એટલે ક્રમબદ્ધ અને પ્રાદેશિક એટલે જે તે વિસ્તાર, જે તે વિસ્તારની અંદર રહી અને લોકો જે અભ્યાસ કરે છે એનો અભ્યાસ એ આની અંદર હાથ ધરવામાં આવે છે. તો યાદ રાખજો મિત્રો, ભૂગોળનું જ્ઞાન બે રીતે પ્રાપ્ત થાય છે, એક પદ્ધતિસરનો અભિગમ અને બીજો પ્રાદેશિક અભિગમ. હવે બીજો પ્રશ્ન આવે કે તમને પ્રશ્ન પૂછાય, આ પરીક્ષાની અંદર આ પ્રશ્ન વારંવાર આવ્યો કે કયા યુગને સંશોધન યુગ કહે છે? પંદરમી સદીથી લઈ અઢારમી સદી સુધીના યુગને સંશોધન યુગ કહે છે. એક માર્કમાં આ પ્રશ્ન બોર્ડની અંદર પૂછાયેલો છે, કયા યુગને સંશોધન યુગ કહે? તો પંદરમી સદીથી લઈ અઢારમી સદી સુધીના યુગને સંશોધન યુગ કહે. શા માટે? તો એની અંદર આપણે જોઈએ કે પંદરમીથી અઢારમી સદીની અંદર ઘણી બધી ક્રાંતિઓ થઈ. ઇંગ્લેન્ડની ઔદ્યોગિક ક્રાંતિ હોય, ફ્રેન્ચની રાજ્ય ક્રાંતિ હોય, નવા નવા જળમાર્ગોની શોધ થઈ, નવા નવા જે રસ્તાઓ એટલે કે જે ખંડોની શોધ થઈ. આ બધી બાબતોને એટલા માટે આ યુગને સંશોધન યુગ તરીકે ઓળખવામાં આવે છે. આમાં ઘણી બધી નવી નવી શોધો થઈ, એટલા માટે એ સંશોધન યુગ છે. પ્રશ્ન આવે તમને કે શા માટે, ચાલો પ્રશ્ન એ હોય કે પંદરમીથી અઢારમી સદીના યુગને સંશોધન યુગ શા માટે કહે છે? તો એનો જવાબ આ છે, બરોબર છે. એટલે ખાસ એ પણ યાદ રાખવું જરૂરી છે. હવે આપણે બર્નાર્ડ વેરિનસ નામનો એક ભૂગોળવેદ છે કે જેમણે પોતાનું પુસ્તક geography જર્નાલિઝમ, યાદ રાખજો, બર્નાર્ડ વેરિનસે geography જર્નાલિઝમ. મિત્રો આ જે અગત્યના મુદ્દાઓ છે તમે નોટ કરતા જાજો, કારણ કે આ બધા જ પ્રશ્નો બોર્ડની પરીક્ષાની અંદર અતિ મહત્વના છે. એટલા જ પ્રશ્નોના અહીંયા આપણે ઉલ્લેખ કરીએ છીએ, બાકીનું ડિટેલ જ્ઞાન તો આપતો જ રહીશ હું તમને, પણ આ બધા જ મુદ્દાઓ એવા છે કે જે બોર્ડની પરીક્ષાની અંદર વારંવાર પૂછાયેલા છે. તો બર્નાર્ડ વેરિનસે કયું પુસ્તક લખ્યું, આવો પ્રશ્ન હોય કે geography જર્નાલિઝમ પુસ્તક કોણે લખ્યું, તો એ પ્રશ્ન પણ હોય. તો બર્નાર્ડ વેરિનસે geography જર્નાલિઝમ પુસ્તકની અંદર ભૂગોળના બે પ્રકાર આપ્યા છે, એક સામાન્ય ભૂગોળ અને બીજું વિશિષ્ટ ભૂગોળ. હવે પ્રશ્ન એ પણ આવે કે ભૂગોળના બે પ્રકાર બર્નાર્ડ વેરિનસે કયા પુસ્તકની અંદર આપ્યા છે, તો એનો જવાબ આપે geography જર્નાલિઝમ. અથવા ભૂગોળના બે પ્રકારો બર્નાર્ડ વેરિનસે જણાવો, એવો પ્રશ્ન આવે તો પહેલો છે સામાન્ય ભૂગોળ, બીજો છે વિશિષ્ટ ભૂગોળ. હવે પ્રશ્ન એ થાય કે સામાન્ય ભૂગોળ એટલે શું અને વિશિષ્ટ ભૂગોળ એટલે શું? તો જનરલ geography, સામાન્ય ભૂગોળ એટલે શું કે ભૂગોળની અંદર બધી જ બાબતોનો સમાવેશ કરી લેવામાં આવે અને માનવીને કેન્દ્રમાં રાખીને અભ્યાસ કરવામાં આવે ત્યારે તેને આપણે સામાન્ય ભૂગોળ તરીકે ઓળખવામાં આવે છે. એમાં તમામ વસ્તુઓ આવરી લેવામાં આવતી હોય તેને સામાન્ય ભૂગોળ કહે છે, જનરલ geography. બરોબર? દાખલા તરીકે આપણે વિશ્વની વાત કરવામાં આવે તો વિશ્વના બધા જ દેશો, બધા જ પ્રદેશો, બધા જ રાજ્યો, તાલુકા, જિલ્લા, ગામડા, આ બધી વસ્તુ આવી જાય તો એ થયું સામાન્ય ભૂગોળ. બરોબર? હવે બીજો પ્રશ્ન એ છે કે વિશિષ્ટ ભૂગોળ એટલે શું? તો વિશિષ્ટ ભૂગોળ એટલે ભૂગોળની અંદર કોઈ પણ એક ભાગ અથવા કોઈ એક ક્ષેત્રનો જ્યારે અભ્યાસ કરવામાં આવે તો મિત્રો ત્યારે તેમને વિશિષ્ટ ભૂગોળ શબ્દથી ઓળખવામાં આવે છે. આ થઈ વિશિષ્ટ. દાખલા તરીકે હવે વિશ્વ આખાની વાત જ્યારે થતી હોય ત્યારે એમાં માત્ર ભારતના સંદર્ભમાં જ્યારે એને વાત કરવામાં આવે તો ત્યારે તેને આપણે વિશિષ્ટ ભૂગોળ એવા નામથી ઓળખવામાં આવે છે. આ વસ્તુ ખાસ નોંધ કરજો. વિશિષ્ટ ભૂગોળ એટલે એક કોઈ એક ક્ષેત્ર કે એક પ્રદેશનો અભ્યાસ કરે છે. સામાન્ય ભૂગોળ એટલે બધા જ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને અભ્યાસ કરવામાં આવે તો ત્યારે તેને વિશિષ્ટ ભૂગોળ કહેવામાં આવે છે. માનવ ભૂગોળ એ પદ્ધતિસરની શાખા છે, એટલે માનવ ભૂગોળ જે અભ્યાસ કરે છે એ પદ્ધતિસરનો અભ્યાસ છે અને માનવીને એની અંદર કેન્દ્રમાં રાખવામાં આવ્યો છે. માનવીની આસપાસ ઘણી બધી પરિસ્થિતિઓ હોય, એની આસપાસ એ વીંટાયેલી હોય તો તેને આપણે આ રીતે ઓળખવામાં આવે છે. આ વાત થઈ બે પ્રકારની. હવે ભૂગોળ વિષય વસ્તુના જે ત્રણ પેટા વિભાગો છે એ બર્નાર્ડ વેરિનસે આપ્યા છે. ભૂગોળ વિષય વસ્તુ ત્રણ પેટા વિભાગની અંદર એને વર્ગીકૃત કર્યું છે. એ ત્રણે ત્રણ પેટા વિભાગ આપનાર કોણ હતા? તો બર્નાર્ડ વેરિનસ, કે જે બર્નાર્ડ વેરિનસે geography જર્નાલિઝમ પુસ્તક લખ્યું. એમાં સામાન્ય ભૂગોળ અને વિશિષ્ટ ભૂગોળ એવા બે પ્રકાર આપ્યા અને ઉપરાંત એણે વિષય વસ્તુની અંદર ત્રણ મુદ્દાઓનો સમાવેશ કર્યો છે. એ ત્રણેય મુદ્દાઓની અંદર આપણે ઉપરછલ્લી માહિતી આપણે જોઈએ તો પહેલું છે ખગોળ વિષયક લાક્ષણિકતાઓ. હવે ખગોળ એટલે શું? આપણે ભૂગોળની વાત છે. ખગોળ પૃથ્વી ઉપર અવકાશની અંદર જે વસ્તુ છે એને આપણે અવકાશ, એ અવકાશશાસ્ત્ર કહે છે અથવા ખગોળ વિજ્ઞાન શબ્દથી ઓળખવામાં આવે છે. તો ખગોળ વિષયક લાક્ષણિકતાઓ, અવકાશની અંદર જે કોઈ ખગોળની અંદર જે ઘટનાઓ બને છે એની લાક્ષણિકતાની અંદર આમાં ચર્ચા કરવામાં આવી છે અને એ ચર્ચા કરી છે વિદ્યાર્થીઓ બર્નાર્ડ વેરિનસે. બીજી વાત છે સ્થળીય લાક્ષણિકતાઓ. સ્થળ એટલે કોઈ પણ એક પ્રદેશ, બરોબર, કે જે દાખલા તરીકે ભારતની અંદરથી રાજસ્થાનની આપણે વાત કરીએ તો રાજસ્થાનની સ્થળીય લાક્ષણિકતાઓ આપણે વાત કરવાની હોય, એનો પદ્ધતિસરથી અભ્યાસ કે પ્રાદેશિક અભિગમથી અભ્યાસ કરવો હોય તો રાજસ્થાનનો વિસ્તાર કેવો છે, ત્યાંના ત્યાંની પ્રજા કેવી છે, ત્યાંનું વાતાવરણ કેવું છે, ત્યાંની જમીન ક્ષેત્ર કેવું છે, આ બધી ત્યાંની આબોહવા, એનો અભ્યાસ કરવામાં આવે ત્યારે તેને આપણે સ્થળીય લાક્ષણિકતા શબ્દથી ઓળખવામાં આવે છે. આ વાત થઈ બર્નાર્ડ વેરેનસે આપેલા ત્રણ પેટા વિભાગનો બીજો પેટા વિભાગ. હવે આવે છે ત્રીજો, માનવીય લાક્ષણિકતાઓ. માનવી એટલે જે પ્રદેશની અંદર રહે છે માનવી, એની પ્રદેશથી એની પ્રવૃત્તિઓ નક્કી થાય છે. આપણે માનવ ભૂગોળની વાત આવતી હોય ને તો માનવીનું સ્થાન તમે નક્કી કરો મિત્રો, એટલે એની પ્રવૃત્તિ ઓટોમેટિક ખ્યાલ આવે તમને. દાખલા તરીકે તમે જે વિસ્તારની અંદર રહો છો, હવે માનવી ક્યાં રહે છે? તો કે ટાપુ ઉપર રહેતો માનવી શું કરવાનો? માછીમારી પ્રવૃત્તિ અને વહાણવટું. ટાપુ ઉપર રહેતા માનવીઓ માછીમારી અને વહાણવટા તરફ આગળ વધશે. મેદાની પ્રદેશની અંદર રહેતો માનવી શું કરવાનો? મેદાની પ્રદેશની અંદર રહેતા માનવીઓ છે એ કૃષિ અને પશુપાલન સાથે સંકળાયેલા. બીજી વાત છે જંગલ પ્રદેશોની અંદર વસવાટ કરતા માનવી શું કરવાના? તો જંગલ પ્રદેશોની અંદર રહેતા માનવી છે એ જંગલમાંથી ઔષધિઓ એકઠી કરશે અને એ જંગલની જુદી જુદી પ્રવૃત્તિઓ, એની સાથે લાકડું કાપવું કે એમાંથી જે કોઈ પણ મધ, મહુડા, પાતર પડિયા જે વગેરે વસ્તુ હોય છે એને આનુષંગિક પ્રવૃત્તિ સાથે જોડાશે. ટુંડ્ર પ્રદેશની અંદર રહેતા લોકો શું કરશે? ટુંડ્ર એટલે જે બરફ એટલે ઠંડા પ્રદેશો છે, તો એની અંદર રહેતા વ્યક્તિઓ છે એ ઈગલું, બરફના ઈગલું એટલે કે બરફના મકાનની બનાવશે અને એની અંદર વસવાટ કરશે અને એમાંથી જે કોઈ પણ બરફ અને એની આસપાસની જે પ્રાણી સંપત્તિઓ છે એનો શિકાર કરીને એ લોકો ખોરાક તરીકે ઉપયોગ કરશે. આ વાત થઈ માનવીય લાક્ષણિકતાઓ. માનવી કયા પ્રદેશની અંદર વસવાટ કરે છે એને આધારે એની લાક્ષણિકતાઓ એ સાબિત થાય છે. હવે માની લો કે તમને કોઈ પણ, હવે તમે જે જગ્યાએ વસવાટ કરો છો ત્યાંથી તમે તમારી પ્રવૃત્તિ નક્કી કરો. આપણી પ્રવૃત્તિ શું? તમે કયા પ્રદેશની અંદર? તમે જંગલમાં રહો છો, મેદાની પ્રદેશની અંદર રહો છો, ગીચ વસ્તીની અંદર રહો છો, ટાપુ ઉપર રહો છો, દરિયાકાંઠે રહો છો, તો સ્વાભાવિક દરિયાકાંઠે રહેતા લોકોની પ્રવૃત્તિ પણ એ માછીમારીને વહાણવટા તરફ આગળ વધતી હોય છે. તો એ વાત થઈ આપણે બર્નાર્ડ વેરિનેસે ત્રણ જે લાક્ષણિકતા દર્શાવી છે એની વાત કરવામાં આવી છે. તો આટલી વાત મિત્રો તમને હવે સ્પષ્ટ ખ્યાલ આવ્યો છે કે ભૂગોળ છે એ પદ્ધતિસરનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. માનવ ભૂગોળને માનવ કેન્દ્રમાં રાખીને જ્યારે અભ્યાસ કરવામાં આવે ત્યારે તેને માનવ ભૂગોળ તરીકે ઓળખવામાં આવે. વ્યાખ્યા જોશો આપણે હજી, પરંતુ અહીંયા ઉપર છેલ્લી માહિતી જે આપી છે કે ભૂગોળનું જ્ઞાન બે અભિગમથી પ્રાપ્ત થાય છે, એક પદ્ધતિસરનો અભિગમ અને બીજો પ્રાદેશિક અભિગમ. પંદરમી સદીથી અઢારમી સદીના યુગને સંશોધન યુગ કહે છે, કારણ કે આ ગાળાની અંદર ઘણી બધી નવી નવી શોધોની શરૂઆત થઈ. ત્યારબાદ બર્નાર્ડ વેરિનેસે geography જર્નાલિઝમ પુસ્તકની અંદર બે પ્રકાર ભૂગોળના આપ્યા છે, સામાન્ય ભૂગોળ, વિશિષ્ટ ભૂગોળ, અને ભૂગોળ વિષય વસ્તુના ત્રણ પેટા વિભાગ એ પણ બર્નાર્ડ વેરિનસે આપ્યા છે. અને એ ત્રણે ત્રણ ખગોળ વિષયક લાક્ષણિકતાઓ, સ્થળીય લાક્ષણિકતાઓ અને માનવીય લાક્ષણિકતાઓ. વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ મજાનું આપણું આ કાર્ય પરીક્ષાની અંદર બધા મુદ્દાઓ છે એ આવરી લીધા છે. હું અપેક્ષા રાખું છું કે આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. તો વધારે વિડીયો જોવા માટે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરતા રહો અને આગળની આપણે જે કોઈ પણ ભૂગોળના અભિગમો છે એ અંગે ચર્ચા કરીશું, ભૂગોળનો અર્થ કોણે આપ્યો છે એ અંગેની વાત કરીશું. તો આટલી વાત આ પીરિયડની અંદર રાખીએ છીએ. આભાર, ધન્યવાદ.